બે હાજર ચોવીસ ની લોકસભા ચૂંટણીમાં ભાવનગર બોટાદ લોકસભા બેઠક નંબર પંદર પર નીમુબેન બામ્બણીયા ભવ્ય વિજય બાદ એનડીએ ની સરકાર રચાઈ છે જેમાં નિમુબેન બાંભણિયાને કેન્દ્રીય રાજ્યમંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આજ રોજ ચૂંટણી બાદ પ્રથમ વખત નિમુબેન દ્વારા બોટાદ મધ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી બોટાદ જિલ્લા ભાજપ દ્વારા નિમુબેન બાંભણિયાનું ભવ્ય સ્વાગત સાથે આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી ત્યારબાદ કાર્યકરો હોદ્દેદારો સાથે ભવ્ય રેલી યોજી નિમુબેન દ્વારા જાહેર જનતાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ત્યારબાદ બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાડિયાદ ખાતે વિહળનાથની જગ્યામાં દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા હતા બેસ નાઇન ટીવી ન્યૂઝ સાથે ઉમરાણીયા સંદીપભાઈ સાથે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેટ્રિક કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે ગુજરાતના લોકોને સૌ આવે લોકોને ખૂબ આનંદ અને ઉલ્લાસ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ઐતિહાસિક કામો થયા છે ઐતિહાસિક નિર્ણયો લેવાના છે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં કામ કરવાની એક મને તક મળી છે ત્યારે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બની ગઈ

પાટીલ સાહેબ અને સંગઠનના પદાધિકારીનો હું આભાર વ્યક્ત કરું છું હું કેન્દ્રની અંદર રાજ્ય મંત્રી પછી પહેલીવાર હું ભાવનગર બોટાદ લોકસભાના ક્ષેત્રમાં હું આવી છું આજે બોટાદ વિધાનસભા અને ગઢરા વિધાનસભાનો મારા કાર્યકર્તાઓ સાથે હું જુદી જુદી જગ્યાએ પ્રવાસ કરવાની છું બોટાદ જિલ્લાના સૌ કાર્યકરો અને કાર્યાલયથી અમે બાઇક રેલી સાથે પ્રવાસ કરી અને પાળીયાદ જગ્યાએ જ્યાં બાપાની જગ્યાએ અમે દર્શન કરીશું ગઢડામાં ગોપીનાથજી બાપુના દર્શન કર્યા સાળંગપુર જઈને અમે હનુમાનજી બાપાના દર્શન કરી અને બધા કાર્યકર્તા કરતાઓને ગઢડા વિધાનસભા ક્ષેત્રે અને બોટાદ વિધાનસભા ક્ષેત્રના સૌ કાર્યકર્તાને